હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ટોઠા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા આપણે 1 કપ જેટલા ટોઠા લીધેલા છે. જે સૂકી તુવેર આવે છે તે આપણે લીધેલી છે. અને મેં રાતે 3 વખત ધોઈ અને 6થી 7 કલાક માટે આને પલાળી લેવાનું છે. સવારે મીઠું નાખી અને મેં 3 વિસલ લઈ લીધી છે. આ એકદમ કઠણ હોય છે, એના માટે આપણે રાતે તેને પલાળવા ખૂબ જ જરૂરી છે. જો રાતે પલાળેલા હશે તો આપણે જલ્દીથી આ પાકી જશે. લીલી ડુંગળી, 1 નંગ ટમેટું, કોથમરી અને લીલું લસણ. આમાં મેઇન ટેસ્ટ આ લીલા લસણનો જ હોય છે અને મોસ્ટ ઓફ આપણે આ શિયાળામાં ટોઠા બનાવતા હોય છે, કારણ કે શિયાળામાં આપણે લીલું લસણ અને લીલી ડુંગળી આવે છે તેના માટે. એટલે આપણે મેઇન ટેસ્ટ લીલા લસણનો જ છે આમાં. સ્વાદ અનુસાર મીઠું, લાલ મરચાંની ચટણી લીધેલી છે 1 નાની ચમચી, 1 ટીસ્પૂન હળદર, 2 ચમચી ધાણા જીરું, કશ્મીરી મરચું 1 ચમચી અને 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો લીધેલો છે. અને અહીંયા મેં મોટા 4 ચમચા તલનું તેલ લીધેલું છે. આ શાક તલના તેલમાં જ આપણે બનાવવાનું હોય છે અને શિયાળામાં તલનું તેલ હેલ્થ માટે ખૂબ જ ફાયદો કરે છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા આપણે તેલ ગરમ મૂકી દીધું છે, તો હવે શાકનો વઘાર કરી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો સૌપ્રથમ આપણે લીલું લસણ એડ કરીશું. ત્યારબાદ લીલી ડુંગળી એડ કરીશું. મેં અહીંયા લીલી ડુંગળી 3થી 4 લીધેલી છે લીલી ડુંગળી મેં. અને આપણે આ ટોઠાનું શાક આપણે બ્રેડ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. આને સેવ અને ડુંગળી સાથે સર્વ કરવામાં આવે છે. તો આપણી ડુંગળી લાલ થઈ ગઈ છે, તો એમાં આપણે આ લાલ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. મેં આ નાની ચમચી માપ કરેલો છે લાલ મરચાંની ચટણીનો.
ત્યારબાદ ટમેટા એડ કરી દઈશું. લાલ મરચાંની ચટણીની જગ્યાએ તમે આદું પણ ખમણીને એડ કરી શકો છો. 1 ટીસ્પૂન હળદર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું. 2 મિનિટ ઢાંકણ ઢાંકી અને આને પાકવા દેશું. ત્યારબાદ ધાણા જીરું એડ કરીશું અને ગરમ મસાલો. તો આપણે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરશું. 2 મિનિટ પાકવા દેશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું. ત્યારબાદ કોથમરી એડ કરશું અને ટોઠા એડ કરી દઈશું.
તો આપણે આમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું. તો આપણે 2 મિનિટ પાકવા દેશું. તો આપણું શાક ઉકળી ગયું છે, તો હવે સર્વ કરી લેશું આપણે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ટોઠાનું શાક. આને મેં સેવ સાથે સર્વ કરેલું છે. આ શાક બ્રેડ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. બ્રેડ અને સેવ સાથે આને સર્વ કરવામાં આવે છે. તો તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.